એ તો બહુ ઉત્તમ વાત છે.
એમ જ થાય કે કોઈ કોઈ વસ્તુ એકદમ ટોટલી વસ્તુ એ બસ થાય છે.
હા, જી જી. તો એ તો બહુ ઉત્તમ અવસ્થા છે. તમારે કેટાલિસ્ટની ધારણા કરવાની કે મેં એક કેટાલિસ્ટ છું એમ.
હા.
એટલે મેં કોઈ પણ પદાર્થના સંગઠન કે વિખંડનમાં ભાગ નથી લેતો, પણ છતાં બી આ બધું મારી હાજરી માત્રથી ચાલ્યા કરે છે એમ. હું કરતા નથી, અકર્તા છું એમ.
હા.
એટલે તારી હાજરી માત્રથી બધું ચાલ્યા કરે છે.
હા.
તું ભાગ લે કે ના લે. એટલે તો બહુ ઉત્તમ અવસ્થા કહેવાય દીકરા. તું જે વિચારી રહ્યો છે એ સત્ય છે.
બસ એમ જ થાય, હું કંઈ છું જ નહીં.
હા, બસ. અને ધારણા એ જ કરવાની છે દીકરા, પરમ શૂન્યમાં જ ધારણા કરવાની છે કે આપણે એક શૂન્યમાં જ છીએ, એક શૂન્યનું બિંદુ જ છીએ. શૂન્યની જ ધારણા કરવાની છે. આપણું કોઈ અસ્તિત્વ છે નહીં. આખા બ્રહ્માંડમાં ધ્વનિની પ્રતિધ્વનિ છે અને કંપનનું પ્રતિકંપન છે, બાકી કંઈ છે નહીં.
બાકી કંઈ છે નહીં.
બાપુ, એક બીજો પ્રશ્ન છે.
હા, પૂછો પૂછો.
હા બાપુ, જ્યારે કોઈ પણ વ્યક્તિ ધ્યાન, ધારણા, સમાધિ, અષ્ટાંગ યોગથી સમાધિમાં પ્રવેશે અને સમાધિથી બધું જાણી લે અલૌકિક વસ્તુઓ, તો પાછા આવી અને એનું વર્ણન નથી કરી શકતા. અને એના માટે કહેવા માટે સારા સારા વ્યક્તિઓ અલગ અલગ રીતના બુદ્ધ, મહાવીર, ઓશો એવા ઘણા બધા વ્યક્તિઓ થઈ ગયા છે કે એ વર્ણન નથી કરી શકતા કે શું જોયું છે, શું ત્યાં એનો અનુભવ શું રહ્યો છે. તો એક સમાધિ ઘટિત થાય, સમાધિમાં આપણે પ્રવેશીએ ત્યારની સ્થિતિ કેવી હોઈ શકે? એક સમાધિ વ્યક્તિ, સમાધિષ્ઠ વ્યક્તિના લક્ષણો શું હોઈ શકે? અને ત્યાં પહોંચ્યા પછી?
સમાધિ સ્થિતિ છે એ કેવલ્ય અનુભૂતિ ગમ્ય છે.
હા
એટલે ત્યાં વાણી નથી એમ, ત્યાં મન નથી એમ. જ્યાં ધ્યાન હોય ત્યાં મન ના હોય અને મન હોય ત્યાં ધ્યાન ના હોય. એટલે આપ જે પ્રશ્ન કરો છો એ મનનો વિષય છે અને અનુભૂતિ છે એ ચેતનાનો વિષય છે.
હા.
એટલે ત્યાં વાણી નથી એમ, મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, ત્યાં કેવળ જ્યોતિ છે એમ.
હમ.
એટલે બહોત પરવાને જલ ગયે રાજ ये પાને કે લીએ કે શમ્મા જલને કે લીએ હૈ યા જલાને કે.
વાહ,
હા.
એટલે જ્યાં કોઈ પાસા આયા
નથી,
<laughs>
વિલીન થઈ ગયા, વિલીન.
જઈને સંપર્કમાં આયા.
હમ હા, બે.
वो भी ગયા.
એટલે એ કેવલ અનુભવ ગમ્ય છે, એટલે એનું કોઈ વર્ણન એટલે નથી કરી શકતા અને એનું વર્ણન મેં બી ના કરી શકું. બસ પહોંચી જાઓ તમે
પણ આપના
હર હર મહાદેવ કરીને.
આશીર્વાદ વગર ક્યાંથી પહોંચાશે ગુરુદેવ?
ના ના, પહોંચી જવાય. સત્ય માનવના સંયમનો માર્ગ છે અને સત્ય માનવના સંયમની શોધ છે. સત્ય તમને કોઈ આપી ના શકે. સત્ય અનુભવ ગમ્ય છે. એટલા માટે દરેક વ્યક્તિની જન્મો જન્મો જન્માંતરોની યાત્રાને અનુલક્ષીને છે. એટલે હવે એ તો તમને જ ખબર હોય કેટલો યાત્રા કરી છે.
હા,
હા,
પણ નાદની ઉપાસના કરો અને ધ્યાનની, બે જ ઉપાસના કરવા જેવી છે. બીજા કોઈ પણ ચક્કરમાં પડ્યા સિવાય પેલા કિનારે નીકળી જાઓ.
ચક્કરમાં પડ્યા જવાનું.
<laughs>
અને મેં બાપુ સાંભળ્યું છે કે જ્યારે મુક્તિ મળે ત્યારે પાછો જન્મ નથી.
જી,
અને ઘણા એવી પણ બુકો મેં વાંચ્યું છે, વિડીયો મેં ઘણા બધા જોયા છે કે જ્યારે બ્રહ્મરંધમાંથી કોઈ યોગી હોય એ પોતે બ્રહ્મરંધમાંથી જ પ્રાણ આવે છે અને બ્રહ્મરંધમાંથી જ પ્રાણ જે છે એ નીકળે છે. એટલે જ્યારે કોઈ યોગી જે છે એ રસ્તો જોઈ લે અને ગોતી લે ત્યારે એને મુક્તિ મળે છે. તો એમાં કોઈ એવું ખરેખરથી બ્રહ્મરંધ છે અને પાછો જન્મ છે કે નથી, કે કારણ કે જન્મ મરણના ચક્રમાં જે છે એ માણસ પીસાયેલો લે તો મુક્તિ ક્યારે મળે? કે જ્યારે એ જન્મ અને મરણનો રસ્તો જે છે એ જાણી લે
તારે ખાલી મનનો જ લય કરવાનો છે. બંધન અને મુક્તિનું કારણ છે એ મન છે, ચેતના નહીં. ચેતના તો અવિચળ સમયથી એવી ને એવી છે.
આ વિચાર છે.
છે.
એટલે અહીંયા કોઈ જન્મતું નથી અને કોઈ મરતું નથી, કોઈ આવતું બી નથી અને કોઈ જતું બી નથી. આ શરીર પદાર્થથી બનેલો છે, એટલે પદાર્થ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય, મરે નહીં.
હમ
કારણ કે અત્યારે જે પદાર્થની વાત કરે છે એ ક્યાંકથી આવ્યો જ છે,
હા.
હા.
એટલે એ ક્યાંક જવાનો જ છે, બીજું કંઈ ઝાઝું નોલેજ ના થાય તો.
ના.
હા.
એટલે એ ટ્રાન્સફોર્મ થાય છે, મરતો નથી એમ.
હમ હમ
જો ક્યાંય મરી ગયેલો હોય તો આપણા આવડા મોટા થયા જ ના હોય ને,
હમ.
હા.
આટલા નાના એક કોનમાંથી. એટલે પરમાણુની ગતિ ક્યાંયથી આવે છે અને એકવાર ગ્રેવિટેશનલ ફોર્સ ન્યુટ્રલ થશે એટલે પાછી જ્યાં આવી હશે ત્યાં
હા.
પહોંચી જશે.
વિસર્જન થઈ.
વિસર્જન થશે. તો પુનર્જન્મ અથવા તો પાછું શરીરનું બંધારણ થવું એની પાછળનું કારણ તો મન જ થયું ને?
કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત, ક્રિયામણ અને પુનર્જન્મ એ બધું મનનું થાય, આત્માનું ના થાય.
માનવું ના થાય. તો મનનો વિલય જ મુક્તિ છે, એ જ નિર્વાણ છે.
હા જી, તમે ઘર છોડી દો, તમે બાળકો છોડી દો, પત્ની છોડી દો, તમે ધંધા બિઝનેસ છોડી દો, જંગલમાં જતા રહો, પણ છોડવાનું ખાલી મન જ છે, બીજું કશું છોડવા જેવું હતું નહીં.
નહીં,
બીજું કઈ બોજરૂપ નતું.
હા. બોજ જે છે તો ભેગો લઈને.
અને જે છોડવાનું હતું એ ન છોડ્યું અને જે નતું છોડવાનું એ જ છોડ્યું.
એ છોડી દીધું.
એટલે મનને છોડી દો તો અમન અવસ્થામાં જઈ શકાય, અને અમન અવસ્થા જ જરૂરી છે. મનની અવસ્થા છે એ વિલીન થઈ જાય અને અમન અવસ્થા પ્રારંભ થાય તો જ આપણે જે પથ ઉપર ચાલી રહ્યા છીએ તેનો સાક્ષાત્કાર થાય.
થાય. તો મનને વિલીન કરવા માટે કે એનાથી પરે જવા માટે ઉન્મુની મુદ્રા અને ભ્રામરી, નાદબ્રહ્મ, ઉન્મુની મુદ્રા અને સાંભળવાનું, અને આ જે શ્વાસની પ્રક્રિયા જે છે એ શરીર શુદ્ધિ માટે એક અંશે જરૂરી છે.
નાદ બ્રહ્મ, હા, જરૂરી છે. પ્રિયાણામ છે એ પ્રાણવહા નાડી અને મનોવહા નાડી છે, એની શુદ્ધિકરણ માટે જરૂરી છે. બાકી તો તમારે ઉપાસના બે જ વસ્તુની કરવાની છે, નાદ અને બિંદુની. બાકી કશાયની ઉપાસના કરવા જેવી છે નહીં બા.
છે નહીં.
<laughs>
કેટલું બધું સરળતાથી સમજાવે છે, અને બીજી જગ્યાએ જઈએ તો મગજની કચુંબર કરી નાખે. સિમ્પલ વસ્તુ છે,
હા, હાવ સાદી છે. એમાં તો કીડીનો પહાડ, હાથી અને રઈનો પહાડ બનાવ્યો છે ખાલી ખોટો.
સાદી છે. બરાબર છે.
અત્યારે તો મોટામાં મોટો ધર્મનો ધંધો ચાલે છે
હમ.
અને ધ્યાનનો તો વળી એના કરતા મોટો
હા,
હા.
ધંધો ચાલે.
કલર થેરાપી ને મ્યુઝિક થેરાપી ને.
હા, ધ્યાન કોઈના પલ્લે પડ્યું નહીં.
ધંધો ચાલે ધ્યાનનો બહુ મોટો.
હમ
કેટલા નવા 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 સેન્ટરો બનતા જાય ધ્યાનના.
હમ. બાપુ, સૂક્ષ્મના નાડી વિશે થોડું આઈડિયો આપશો? કારણ કે સૂક્ષ્મના નાડીમાં મેં જ્ઞાન પ્રકાશ નામનું ત્રિકમાચાર્ય બાપુનું પુસ્તક, જે બરડા ડુંગરમાં એક સંત થઈ ગયા ત્રિકમાચાર્ય બાપુ, તો એની એ સૂક્ષ્મના નાડી વિશે જે છે ને એ બહુ જ એમાં લખેલું છે, પણ હું એને બહુ સમજી ન શક્યો. તો તમારા દ્રષ્ટિએ ઈંગલા પિંગલા અને સૂક્ષ્મના નાડી વિશે કંઈ કહેવા માગશો?
સૂક્ષ્મણા નાડી ચાલુ થાય ને એટલે તમને જે ઇન્ફોર્મેશન આવે એ આંતરિક્ષની આવે.
બ્રહ્માંડીય.
હા, બ્રહ્માંડના રાષ્ટ્રપતિ છે એ બ્રહ્મા છે અને સમુદ્રના રાષ્ટ્રપતિ છે એ વિષ્ણુ છે અને આ જે પૃથ્વી છે એના રાષ્ટ્રપતિ શિવ છે.
વિષ્ણુ છે, શિવ છે,
એટલે પૃથ્વીમાં જે સૃષ્ટિ તમને દેખાઈ રહી છે એ બધી શિવની છે અને સમુદ્રમાં જે સૃષ્ટિ દેખાઈ રહી છે માછલી ને કાચબા ને એ બધી વિષ્ણુની છે.
વિષ્ણુની, હા
અને આકાશમાં સિતારાઓ દેખાઈ રહ્યા છે સૂર્ય ચંદ્ર સહિત, એ બ્રહ્માની છે.
હા, બ્રહ્માની છે.
એટલે સૂક્ષ્મણા તમારી ચાલુ થાય તો તમને બધું નોલેજ અંતરિક્ષમાંથી આવે.
હા, તો એનો મતલબ એવો કે ઈંગલા અને પિંગલા જે છે એ શિવ અને વિષ્ણુ છે.
હા, પિંગલા પિંગલા છે ને એ સૂર્ય છે એ શિવ છે અને ચંદ્ર છે એ વિષ્ણુ છે. જે સમુદ્રની સૃષ્ટિ છે એ વિષ્ણુની છે અને આ રહી એ શિવની છે અને ઉપર રહી એ બ્રહ્માની છે.
બ્રહ્માની છે. વિડીયોમાં મેં એક બાપુ જોયું હતું કે તમે એક એવું મંદિર, એવું એક ટેમ્પલ બનાવવા માગો છો કે જેમાં ગેલેક્સીઓના કિરણો જે છે એ એક્સેપ્ટ કરે અને પછી જે નીચે મંદિરમાં જે પણ કંઈ સાધક આવે કે દર્શનાર્થી આવે તેમાં એ પ્રોગ્રામિંગ જે છે એનું ચેન્જ કરી દે.
હા જી,
તો આના માટેની જે છે પ્રોસેસ જે છે, એ તૈયારી જે છે, કૃપા જે છે એ ચાલુ જશે.
ચાલી રહી છે, ચાલી રહી છે. હા
તો આના ઉપરથી એક બીજો પ્રશ્ન છે કે અહીંયા આવતા જ મને જે છે એ પિત્તળનું કે કોઈ યંત્ર જે છે, શ્રીયંત્ર જે છે, તો શ્રીયંત્ર રાખવામાં આજકાલ બધા ઘણા બધા જે છે એ ધંધા લઈને બેઠા છે કે ભાઈ શ્રીયંત્ર રાખો અને સ્થાપિત કરો અને તમને ધન મળશે, યશ મળશે, કીર્તિ મળશે.
હા જી.
તો એ શ્રીયંત્ર ધન, યશ અને કીર્તિ માટે કે કોઈ સાધના માટે છે કે કોઈ એ યંત્ર જે છે એ પૃથ્વી અને જે બ્રહ્માંડ છે એનું રહસ્ય ઉજાગર કરે છે. કારણ કે બે વાતો છે કે શ્રી યંત્ર જે છે એ શિવ ભગવાને પાર્વતીને સૃષ્ટિનું કઈ રીતના રચના થઈ હતી એ સમજાવવા માટે જમીન ઉપર ડ્રો કરેલી, દોરેલી એક ડિઝાઇન છે કે આ પૃથ્વી છે, આ બ્રહ્માંડ છે, આ રીતના કામ કરે છે. અને અત્યારે જે દુકાનો ખોલીને બેઠા છે એ શ્રીયંત્ર વેચે છે, સ્ફટિકના વેચે છે, ધાતુના વેચે છે. તો એ શ્રીયંત્ર જે છે એ તમારા દ્રષ્ટિએ ખરેખરથી શું છે? શ્રીયંત્ર કોઈ મની એટ્રેક્ટ, મનીને આકર્ષવા માટે છે, સમૃદ્ધિ આકર્ષવા માટે છે, સૃષ્ટિનું રચના છે કે સૃષ્ટિનો એક મેપ છે?
કુંડલીની મહાશક્તિને જાગૃત કરવા માટેનું છે આ શ્રીયંત્ર.
શ્રીયંત્ર
એ તમારા શરીરની પ્રાથમિક પાર્થિવ દેહ છે, એટલે રચના કરેલી છે. જે રીતે બ્રહ્માંડની રચના છે એ રીતે એની રચના છે.
છે.
આયનોસ્ફિયર, એક્ઝોસ્ફિયર, ટોટોસ્ફિયર, થર્મોસ્ફિયર, ફોટોસ્ફિયર, કોમોસ્ફિયર, જે પલેટો છે બધી અંતરિક્ષની પ્રતીક છે એ બ્રહ્માંડનું.
હા. ટૂંકમાં જે રીતના નવગ્રહ છે, સૂર્યમંડળ છે,
આ જેવી રીતે સૂર્ય છે, સૂર્યના ફરતા નવ ગ્રહ છે, તેની ફરતી 12 રાશિ છે, તેના ફરતા 12 આદિત્ય છે, તેના ફરતા 11 રુદ્ર છે, તેના ફરતા 27 નક્ષત્ર છે, 28 નિહારિકાઓ છે અને 8 વસુઓ છે. એ શ્રીયંત્ર.
શ્રીયંત્ર બધા પોતપોતાની રીતના પોતપોતાનું કામ જે છે એ કરે છે.
હા,
અને વસુઓનું કામ શું હોય છે?
એ પૃથ્વીની ચાદરને દબાવીને બેઠેલા પહાડો છે, નીલમ ને પન્ના ને પોખરાજને.
બરોબર છે. તો એનો મતલબ એવો થયો કે જે આપણે સ્ટોન પહેરતા હોય છે જેમેસ્ટિક, તો એ પહેરવાથી બેનિફિટ થાય છે ખરો?
જી હા, કારણ કે જ્યારે સૂર્યમાંથી રિલીઝ થાય ત્યારે એ કિરણના ફોર્મમાં હોય. 7 કિરણો નીકળે ને સૂર્યની, જાને વાલી પીનારા, એ 30ની ડિગ્રી આવે ત્યાં સુધી તો એ કિરણ ફોર્મમાં આવે.
જાનેવારી પીનારા. હમ
પછી પ્રકાશ અને ધ્વનિનો વિમર્શ થાય એટલે એના નાના નાના કણ થઈ જાય
હમ
અને એ કણ છે એ પછી લિક્વિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ થઈ જાય અને 60 ડિગ્રી સુધી આવે. પછી 60 ડિગ્રીથી નીચે ઉતરે એટલે સોલિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ થઈ જાય. તેને કહેવાય નીલમ, પન્ના, પોખરાજ.
પોખરાજ,
સૂર્યની કિરણ છે.
બરોબર. તો એ પહેરવાથી જે છે એ જે પોખરાજ હોય તો ગુરુને રિપ્રેઝન્ટ કરે છે પોખરાજ, તો એ પહેરવાથી, નિશ્ચિત આંગળીમાં પહેરવાથી શરીરમાં ઘટતી વસ્તુઓ જે છે એની પૂર્તિ કરે છે.
પહેરો કે ન પહેરો, એમ પહેરો કે નાખી દો પૃથ્વીમાં, એનું કામ તો કરવાની જ છે પડી પડી.
હા, એ તો છે.
બિલકુલ.
એટલે પહેરો કે ન પહેરો એમ જોવે છે ને, કઈ પહેર્યું નથી હવે,
બરાબર છે.
કારણ કે બોધ થઈ ગયો છે જે વસ્તુ જ્યાં પડી છે ત્યાં પડી પડી એ રિલીઝ થઈ જ રહી છે એમ.
હા.
એટલે કરવાનું કશું છે નહીં, તો નકામું પહેરીને ફરવું
વજન કેવો.
<laughs> બરોબર બરોબર છે.
એવું.
તો આ બાપુ જ્યોતિષોને પહેરાવે કે આ પહેરો ને તે પહેરો ને તમારો ગ્રહો જે છે એ સ્ટ્રોંગ થશે, કારણ કે આ વસ્તુ એટલા માટે કે હું વિડીયો જોઈ અને એટલા માટે પ્રભાવિત થયો અને મેં ભાઈને કીધું કે તમે આવો, કારણ કે જે સાયન્ટિફિક અને બ્રહ્માંડને જેને જાણી લીધું છે, જેને બ્રહ્માંડને સમજી લીધું છે, તો આજે જે છે એ મારા વિડીયોને માધ્યમથી, હું કોઈ યુટ્યુબર નથી, મારે આમાંથી કોઈ કમાવું નથી, પણ જે સાધકો જે છે એને યોગ્ય રસ્તો મળે, એને સાચી દિશા મળે અને જે ખોટો ભટકાવ કરે છે, ઘણા બધા જ્યોતિષોમાં જાય છે, ઘણા બધા ધ્યાનની હાટડીઓમાં ધ્યાન કરવા જાય છે, ઘણા બધા યંત્રોમાં પડ્યા છે, ઘણા બધા મંત્રોમાં પડ્યા છે, તો એ બધાને આ એક વિડીયો એક એવું માધ્યમ બનશે સ્વામીજી કે તમારું જે કાર્ય જે છે, જે મહાયજ્ઞ જે છે, એમાં આ પ્રવાહ જે છે આવનારો જે યંગ જનરેશન જે છે એને બોધ થશે સ્વામીજી, તો કૃપા કરો.
જો કોઈ જ્યોતિષ વિજ્ઞાન વાળા તારી ઉપર કૃપા કરે અને તને એમ કે ભાઈ 1.25 લાખ મંત્રના જાપ કરજે, તે 1.25 લાખ મંત્રના જાપ કર્યા, પછી એમ કે ભાઈ તું પોખરાજ પહેરી લે, એટલે ગુરુની તારા ઉપર કૃપા થાય.
હા હા હા.
તે પોખરાજ પહેરી લીધો 5-10 હજાર રૂપિયાનો,
હમ હમ હમ.
એ બધું પહેરીને તું મારી કને આવે ને એટલે તને બેનિફિટ આલે, એના કરતા મને વધારે આલે.
<laughs>
કારણ કે એના નોલેજ નથી તને આલવું કે મને આલવું, એ તો એના ઓરા લેવલમાં જે વ્યક્તિ આવે એ ના લે, એટલે ખર્ચો ભલે ને ત્યાં કર્યો હોય.
બંને. હા હા હા.
તો જે વ્યક્તિને બોધ છે
હમ
કે ભાઈ અહીંયા એક નાનામાં નાનો અણુ છે, એ બી આખી સૃષ્ટિને સમાન હોય છે એમ, એ આખા સૃષ્ટિ માટે જ આવેલો છે એમ.
હમ
આપણે કોઈ ગણિતના નિયમ પ્રમાણે એવું કહી શકવી કે આ મારો છે,
હમ
પણ એ મારો નથી. એનો બોધ બધા હજારો પુરુષોને છે કે ભાઈ આ તારો કઈ રીતે હોય એમ, તારું કોઈ અસ્તિત્વ જ નથી તો પછી આ એકના કોઈ પણ પરમાણુ તારો કઈ રીતે હોય.
હમ.
એટલે જે જ્યાં છે ત્યાં એ વિશ્વ કલ્યાણનું કામ કરી જ રહ્યા છે. એટલે તું ગુરુ તું પહેરે અને બેનિફિટ મને મળવાનો જ છે એવો મને બોધ છે.
<laughs> વાહ વાહ, સમજી ગયા.
સમજ્યું ભાઈ? એટલે ભલે ને તે પરફ્યુમ છાંટેલું હોય, પણ સ્મેલ તો મને આવવાની છે એમ.
હા, આવવાની છે.
કઈ એ પરફ્યુમ તને એકલાનો જ સ્મેલ આપે એવું ન હોય.
એવું નથી. તો આ જે જ્યોતિષો હોય, જે બ્રાહ્મણો હોય, તો એ એમ કહેતા હોય છે કે મંત્રોનો જાપ, આટલા લાખનો મંત્ર જાપ કરો તો એ મંત્ર જે છે એ આકાશમાં ધ્વનિ સ્વરૂપે જાય અને જે તે ગ્રહો કે નક્ષત્રો જે છે એની સાથે અથડાય અને ત્યાંથી જે કિરણો જે છે એ ધ્વનિના માધ્યમથી આપણા સુધી આવે. અથવા તો યજ્ઞનો અર્થ એને કીધો કે યજ્ઞ બહાર આપણે કરેલું હોય અને યજ્ઞમાં આપણે હોમ કરતા હોય ને મંત્ર કે ધ્વનિનો ઉચ્ચારણ કરતા હોય તો એ જે છે એ વાતાવરણને તો શુદ્ધ કરે છે, પણ અવકાશીય ઉર્જાને નીચે ખેંચવા માટે કે ઉતારવા માટે પણ જે છે એ માધ્યમ બને છે.
તમારે કોઈ પણ બ્રાહ્મણને એ પ્રશ્ન પૂછવાનો કે તમે સમુદ્રમાં લઈ જઈ અને કચરો નાખો તો એ જે કચરો છે એને સમુદ્ર છે એ કિનારા ઉપર કાઢે કે કિનારાનો કચરો છે એ ખેંચીને મય લઈ જાય?
કિનારા ઉપર કાઢે.
એટલી તને ખબર પડે.
<laughs>
એટલે દરેક વસ્તુ ઉપરથી નીચે આવે એમ.
સાચું સાચું.
ઉપરથી નીચેથી ઉપર કઈ રીતે જાય એની ખબર ન હોય ને.
હા,
એ બધા કામ છે એ મનના છે એમ.
મનના છે.
અને ચેતનામાં તો કોઈ બ્રાહ્મણે પ્રવેશ ના કર્યો હોય, અને જે બ્રાહ્મણે ચેતનામાં પ્રવેશ કર્યો હોય એ કર્મકાંડ કરે નહીં,
હમ હમ.
હા.
એ કોઈ ઋષિ થઈ જાય,
હા,
એ સાયન્ટિસ્ટ થઈ જાય, એ કોઈ યોગી થઈ જાય એમ.
થઈ જાય, થઈ જાય.
આપણા 88,000 ઋષિ મુનિ બધા બ્રાહ્મણો જ છે ને.
હમ. હા,
હા, પણ એ બધા કઈ થોડા કોઈના ઘેર કર્મકાંડ કરવા જાય.
જાય.
શું કહેવાય, કર્મકાંડ જ કહેવાય.
હા, કર્મકાંડ. હા, <laughs> પિતૃઓ અને કર્મકાંડ ને પિતૃઓની મુક્તિ ને.
અરે આવા ધંધા ન કરાય ભાઈ.
હમ.
સારું ભણી ગણીને કોઈ સર્વિસ કરાય
<laughs> હમ.
કે વિદેશમાં જવાય. અહીંયા બેઠા બેઠા પિતૃઓની શત્રુઓની વિધિઓ ન કરાય, એ ઠીક નહીં.
તો દશરથ બાપુ, જે ઓરા છે, ઓરા વિશે તમે વાત કરી, તો એના વિશે મારા ઘણા બધા મિત્રો જે છે એ ઓરાનું વિજ્ઞાન જાણવાની કોશિશ ખૂબ કરે છે. એના માટે હું એક પ્રશ્ન લઈને આવ્યો છે કે કોઈ પણ સંત મહાપુરુષ કે જે બૌદ્ધત્વને પામેલા છે એની ઓરાઓ જે છે એ મેં સાંભળ્યું છે કે કિલોમીટર સુધી જે છે એ હોય છે, કિલોમીટરના કિલોમીટર સુધી હોય છે, કે જેની ઓરામાં આવ્યા પછી વાઘ જે છે એ બકરી બની જાય છે અને વિચારો માણસના પ્રોગ્રામિંગ જે છે એ ફરી જાય છે. તો એના વિશે થોડું વધારે સમજાવવા માગશો, કૃપા કરશો?
એટલે જે વ્યક્તિ જાગેલો હોય તેની જે ફ્રીક્વન્સી છે, એની ઇન્ટેન્સિટી છે, એ આખા બ્રહ્માંડમાં સર્વવ્યાપક હોય. એટલે કોઈ પણ વ્યક્તિ તેના ઓરામાં આવી જાય, એટલે તમે મારા ઓરામાં આવી જાઓ તો મારો જે સ્વર ચાલે છે એ જ સ્વર તમારો ચાલે. પછી જે તત્વ મારું ચાલે છે એ જ તત્વ તમારું ચાલે, અને જે ઓરા મારી છે એ જ ઓરા તમારી ચાલવા લાગે. કારણ કે તમારું કોઈ અસ્તિત્વ ના રહે. જેમ જેમ મારા કેન્દ્રમાં આવો તેમ તેમ આ કેન્દ્રનું સામ્રાજ્ય છે એ મારા સંયમનું છે. એટલે મેં અનુશાસન છું એમ. એટલે અહીંયા કોઈ શાસન ના ચાલે કોઈનું. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ બધા કરતા હાઈ શાસન છે.
શાસન છે.
એટલે તમે અહીંયા આવો એટલે સલંડર જ થઈ જાઓ. અમને કઈ બીજું જાજુ બોલી તો શકો નહીં.
<laughs>
બાપુ હોય પાછા, ઠેકાણા હોય તો ઠીક છે ને, બે ચાર રમ રમ. પણ જે વ્યક્તિ કેન્દ્રિત થઈ ગયેલો છે એના કેન્દ્રમાંથી વિકિરણ રેડિયેશનનો એક પ્રવાહ નીકળે
બિલકુલ.
અને પરફ્યુમની જેમ ફેલાયા કરે. એટલે મિટા દે અપની હસ્તી કો, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મરતબા ચાહે કે દાના મિટ્ટી મેં મિલકર ગુલે ગુલઝાર હોતા હૈ.
વાહ વાહ વાહ.
એટલે કોઈ ગુલઝાર છે એ પોતાની પાંખડી પકડી રાખે, પકડી રાખે એમ, એ થડ પકડી રાખે, પકડી રાખે, એ ડાળખી પકડી રાખે, પકડી રાખે, એ ડાળીના ઉપર આવેલી કલી છે એ કલીને પકડી રાખે, અને કલીમાંથી ફૂલ થઈ જાય તો ફૂલને બી પકડી રાખે, પણ સુગંધને કઈ રીતે પકડી રાખે?
<laughs> હા, સુગંધ ન પકડી શકે.
સુગંધ તો ફેલાય જ જવાની છે ને આખા બ્રહ્માંડમાં, એને કઈ થોડો ફૂલ છોડ પકડી શકે.
હમ. બિલકુલ.
એટલે ચેતના સર્વવ્યાપક છે અને ધ્વનિ બી સર્વવ્યાપક છે. જે સૂર્ય ચંદ્રનું સામ્રાજ્ય સર્વવ્યાપક હોય તો તમારા સોલનું હેન્ડલિંગ સૂર્ય કરે છે, તમારા મનનું હેન્ડલિંગ ચંદ્રમા કરે છે, અને તમારી આખી સેલ્યુલર બોડીનું હેન્ડલિંગ ચંદ્રમાંથી ઉત્તર ધ્રુવ સુધી બધા સિતારાઓ ભેગા થઈને કરે છે.
હમ
એટલે તો આટલા બધા સેન્સર આપેલા છે.
હમ હમ વાળ જે છે એ સેન્સર છે?
સેન્સર છે, એક સાથે કરોડો સિગ્નલ આવે છે વિધાઉટ અને કરોડો સિગ્નલ જાય છે વિધાઉટ.
અચ્છા, એટલે વાળ જે છે એ માની લો કે શોર્ટ રાખ્યા હોય કે લાંબા રાખ્યા હોય, લાંબા રાખવાથી જે ઋષિમુનિઓને જે લાંબા વાળ હોય છે એનું કારણ જે છે એ હોય છે કે વધારે સેન્સ કરી શકે કોઈ કિરણો કે?
તને જે શક્તિ મળે છે એ સૂર્યમાંથી મળે છે અને શક્તિનું નામ છે રેમ્બો, જાને વાલી પીનારા.
રેમ્બો. હા.
તો તમારી ફિઝિકલ ફાઉન્ડેશનનો પહેલો પરમાણુ છે એ ફોટોન કણ છે. એટલે સૂર્યની નાભીમાંથી રિલીઝ થાય